નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1236, ગોંડલમાં 1071થી 1271, જુનાગઢમાં 1100થી 1230, જામનગરમાં 900થી 1205, કાલાવડમાં 1170થી 1178, સાવરકુંડલામાં 1120થી 1225, જેતપુરમાં 1180થી 1226, ઉપલેટામાં 1200થી 1246, અમરેલીમાં 1185થી 1221, કોડીનારમાં 900થી 1204, હળવદમાં 1215થી 1257, જસદણમાં 1180થી 1181, બોટાદમાં 1100થી 1101, વાંકાનેરમાં 1200થી 1201, ભચાઉમાં 1240થી 1260, રાજુલામાં 950થી 951, દશાડા પાટડીમાં 1217થી 1223, ડીસામાં 1231થી 1275, ભાંભરમાં 1240થી 1288, પાટણમાં 1225થી 1292, ધાનેરામાં 1240થી 1281, મહેસાણામાં 1200થી 1265, વિજાપુરમાં 1240થી 1276, હારીજમાં 1230થી 1273, માણસામાં 1240થી 1271, ગોઝારિયામાં 1245થી 1246, કડીમાં 1235થી 1250, વિસનગરમાં 1200થી 1278, પાલનપુરમાં 1240થી 1264, તલોદમાં 1246થી 1259, થરાદમાં 1260થી 1287, દહેગામમાં 1228થી 1239, ભીલડીમાં 1231થી 1251, વડાલીમાં 1200થી 1230, સિદ્ધપુરમાં 1230થી 1265, હિંમતનગરમાં 1230થી 1250, કુકરવાડામાં 1210થી 1264, મોડાસામાં 1050થી 1220, ઘનસુરામાં 1220થી 1241, ઈડરમાં 1200થી 1242, પાથાવડમાં 1236થી 1260, બેચરાજીમાં 1240થી 1252, ખેડ બ્રહ્મામાં 1240થી 1250, વિરમગામમાં 1235થી 1247, થરાદમાં 1235થી 1302, રાસણમાં 1230થી 1240, રાધનપુરમાં 1250થી 1280, આંબલિયાસણમાં 1220થી 1234, સતલાસણામાં 1215થી 1222, શિહોરીમાં 1260થી 1270, સમીમાં 1265થી 1266, વારાહીમાં 1251થી 1265, ચાણસ્મા 1206થી 1263, દાહોદમાં 1120થી 1140. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.